Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે આખી બટેટી અને લીલા લસણનું શાક બનાવીશું. તો એની માટે આપણે બટેટીને ધોઈ અને બાફી અને આપણે છોલી લીધી છે. આપણે ત્રણ વિસલ કરી અને બટેટી બાફી હતી. હવે આપણે લીલું લસણ લીધું છે. લીલું લસણ આપણે લીલું અને વ્હાઈટ બંને ભાગ સમારી લીધા છે ભેગા. એક આપણે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. આદુ મરચાં આપણે છીણી લીધા છે. લીમડાના પાન લીધા છે. તજ, લવિંગ અને આપણે એક તજ, લવિંગ અને તમાલપત્ર અને આપણે એક સૂકું મરચું લીધું છે અને આપણે એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે. હવે તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. ત્રણ મોટી ચમચી આપણે તેલ લીધું છે. અડધી ચમચી આપણે રાઈ નાખીશું, અડધી ચમચી આપણે જીરું નાખીશું અને ચપટી આપણે હિંગ નાખીશું. તમાલપત્ર, મરચું અને આપણે તજ નાખીશું. સોરી, મેં લવિંગ નહોતા લીધા, લવિંગ બોલાઈ ગયું હતું. આપણે આદુ અને મરચાં અને લીમડો નાખી દઈશું. સૂકી ડુંગળી અને લસણ નાખી દઈશું આપણે. હવે આપણે આને થોડુંક સાતળશું. જે કાચો સ્વાદ વયો જાય ત્યાં સુધી આપણે આને સાતળશું. ચલો, આ રીતે સરસ એવા આપણે લસણ અને ડુંગળી સતરાઈ ગયા છે. હવે આપણે મસાલા કરીશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું, એક ચમચી આપણે મરચું નાખીશું, એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને મિક્સ કરી લઈશું. અને મસાલા દાઝે નહીં માટે થઈને થોડુંક આપણે પાણી નાખીશું, બે ચમચી જેટલું, અને તેલ છૂટું પડે તે સુધી આપણે આને સાતરીશું. જો આ રીતે તેલ છૂટું પડી ગયું છે અને આપણે મસાલા સરસ એવા સતરાઈ ગયા છે. હવે આપણે ટમેટું નાખીશું. ટમેટું આપણે એક મોટું લીધું છે અને આપણે મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું, મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ જેવું આપણે ઢાંકી અને ટમેટા થોડા પીગળવા દઈશું. આપણે જોઈ લઈએ, એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને જો સરસ એવું ટમેટું પણ પીગળી ગયું છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. આપણે આ રીતે ટમેટાને થોડુંક મેશ કરી લઈશું. હવે આપણે જ્યાં બટેટી બાફીને રાખી છે એ નાખી દઈશું આપણે અને મિક્સ કરી દઈશું. જો આ રીતે તમારે કોળી ખાવી હોય તો પણ તમે ખાઈ શકો છો અને જો થોડી ગ્રેવી કરવી હોય તો થોડું ગરમ પાણી આપણે નાખવાનું રહેશે. તો હું થોડું ગરમ પાણી નાખીશ. મારે થોડી ગ્રેવીવાળી જોઈએ છે બટેટી, એટલે મેં અડધી વાટકી જેટલું પાણી નાખ્યું છે અને આપણે મિક્સ કરી લઈશું. થોડુંક આપણે ગોળ નાખીશું, ઘર પણ આપણે જોતું હોય એ પ્રમાણે.
થોડુંક આપણે આમચૂર પાવડર નાખીશું. જો તમે લીંબુ નીચું હોય તો લીંબુ પણ નીચોવી શકો છો. આમચૂર પાવડરનો સ્વાદ આ શાકમાં બહુ સરસ આવે છે. અને ઢાંકી અને આપણે આને થવા દઈશું. ચાલો હવે આપણે જોઈ લઈએ, બે મિનિટ જેવું થઈ ગયું છે. જો આપણે બટેટાનું શાક બહુ સરસ થઈ ગયું છે. ઉપરથી આપણે કોથમીર નાખીશું. અને જો તમારે વધારે ઘટ રસો કે વધારે ઘટો ઘટ શાક બનાવવું હોય તો તમારે એક બટેટું અંદર મેશ કરી દેવાનું, એટલે બહુ સરસ ઘટ રસો થઈ જશે. આપણું શાક તૈયાર છે. તો તમને આ રેસીપી વીડિયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.